ભણવા માટે, જ્ઞાન પ્રાપ્તિ માટે કોઈ સીમાડાઓ નથી હોતા, એ પણ આપણે જરા સમજીએ. જ્યારે વ્યક્તિને જનોઈ આપવામાં આવે ને, જનોઈ, આમાંથી કોઈ જનોઈ ધારી હશે તો એને કદાચ ખબર હોય, બાકીના આપણે વિધિ જોઈ હોય, જનોઈવાળા સાથે આપણને સંબંધ હોય, આપણને આમંત્રણ આપ્યું હોય તો આપણે વિધિ જોઈ હોય. જ્યારે જનોઈ આપવામાં આવે ને ત્યારે એક વિધિ થાય છે, આ વિધિને સમજજો. એ બળવો દોડવાની વિધિ કહેવાય. એમાં શું થાય, જેને જનોઈ આપવાની હોય, જેને યજ્ઞોપવિત આપવાની હોય, એ બાળક એ બાળકને થોડો ભાગ બાંધી આપે. એટલે એક સરસ મજાની નાની પોટલી બાંધેલી હોય, એ પોટલીને એક લાકડી સાથે બાંધેલી હોય, એ પોતાના ખભા પર રાખે. આપણા ઋષિમુનિઓએ આપેલી આ વિધિઓ ઉપર આપણે ક્યારેય વિચાર કર્યો જ નથી. અને પછી દોડતો દોડતો આમ એક બાજુ ભાગે. એ જ્યારે દોડે ને ત્યારે અલગ અલગ સાત લીટા કરેલા હોય, સાત લીટા કરે. એ સાત લીટા જેની જેવી સ્થિતિ એ પ્રમાણે કરે. કોઈની સ્થિતિ સામાન્ય હોય તો સાત લોટના લીટા કરે. કોકની સ્થિતિ કદાચ થોડીક વધારે સારી હોય તો એ મોતીના લીટા કરે, મોતીના. કોઈ કંકુના લીટા કરે, કોઈ ગુલાલના લીટા કરે, પણ સાત લીટા કરે. અને પેલી વ્યક્તિ પોટલી લાકડી એ લઈ અને દોડતો દોડતો સાત લીટાની પહેલી બાજુ જાય. પછી એના મામા પાછળ દોડે, પાછળ જઈ અને એને પકડે અને પકડીને પોતાના ખભે બેસાડે અને ખભે બેસાડી એને મામા પાછા લાવે. આ બળવો દોડવાની વિધિ કહેવાય. આમાં કોઈ જનોઈવાળા છે? કોઈ મિત્ર એક બે કોઈ હોય તો હાથ ઊંચો કરો જી, ખબર પડે છે. ચલો સરસ, ત્રણ ચાર અહીંયા આપણને દેખાય છે, એમને આ ખબર હશે. હું આ કહું છું એ સાચું કે ખોટું? બરોબર ને? આ વિધિ થાય. હવે જરા સમજો કે આની પાછળનું તાત્પર્ય શું છે. યજ્ઞોપવિત એટલે અભ્યાસ શરૂ થાય બાળકનો એ વખતે. હવે ઘણા થોડી મોડી યજ્ઞોપવિત આપે છે, પણ શાસ્ત્રો તો જ્યારે આપણો અભ્યાસ શરૂ થાય એ વખતે એને યજ્ઞોપવિત આપવામાં આવે. અને આપણા શાસ્ત્રો, આપણા વિચાર દ્રષ્ટા ઋષિ મુનિઓ આ યજ્ઞોપવિતની વિધિ દ્વારા એવું કહે છે, પાછળ જે પેલું બંધાવી આપ્યું છે ને એ ભાત છે, એ સંસ્કારોનું ભાતું છે, સંસ્કારોનું ભાતું. સાત લીટા એ સાત સમંદરની નિશાની છે, સાત સમંદરનું પ્રતીક છે. અને એવું કે છે કે જ્ઞાન પ્રાપ્તિ માટે તારી જાતને બાંધીને નહીં રાખતો, જો જરૂર પડે ને તો શીખવા માટે, જ્ઞાન પ્રાપ્ત કરવા માટે, અભ્યાસ માટે સાત સમંદર પાર જજે, સાત સમંદરની પાર જતો રહેજે. અહીંયા અટકતો નહીં, અહીંયા બેસતો નહીં, ઊભો નહીં રહેતો, જજે સાત સમંદર પાર. પણ આયરે ઓલું બંધાવે છે, એટલે એમ કે તારા સંસ્કારનું ભાતું જતું ન રહે એ જોજે, તારા દેશના સંસ્કારોને નહીં ભૂલી જતો. ભલે તું કોઈ પણ દેશમાં ભણવા માટે જા, પણ આ સંસ્કારનું ભાતું તને જે આપ્યું છે ને એ મુકાઈ ન જાય એ જોજે.
પેલો જાય, પછી મામા પાછળ જઈ એને ખભે બેસાડી અને પાછો લાવે. એ ઋષિમુનિઓ એવું કે છે કે જ્ઞાન પ્રાપ્તિ માટે સાત સમંદર પાર જજે, પણ પાછો એનો લાભ તો તારા દેશને જ આપજે, એટલે પાછો અહીંયા આવતો રહેજે, અહીંયા રોકાઈ ન જાતો. આ બાબત ઉપરથી આપણે સમજીએ કે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે, કંઈક શીખવા માટે, કંઈક મેળવવા માટે દૂર જવું પડે ને તો જવું, વતન છોડવું. આ ભાવનગર જિલ્લો સૌથી પહેલા ભાવનગર જિલ્લાએ સુરતની અંદર પ્રયાણ કર્યું. ગુજરાતમાં તમે જુઓ તો ભાવનગર જિલ્લો ને અમરેલી જિલ્લો, પણ ભાવનગર જિલ્લો સૌથી પહેલા ગયો અને એને કારણે એની પ્રગતિ પણ તમે જુઓ. આપણી સામે જ બાપુજી બેઠા છે, વલ્લભભાઈ સવાણી, બધા પ્રેમથી એમને બાપુજી કહે. એમના જીવન ઉપર મેં પુસ્તક લખ્યું છે, હવે પ્રકાશિત થશે, અને એટલે એમના જીવન પ્રસંગોથી હું વધારે પરિચિત થયો. પાલીતાણાની બાજુમાં રાણપરડા નામનું એમનું ગામ, અને એમની જે પરિસ્થિતિ હતી ને બાળપણની, એનું વર્ણન આપણે સાંભળીએ તો ખબર પડે, મજૂરી જ કરી છે. પણ આ છોડી, વતન છોડી અને હીરા ઘસવા માટે સુરત ગયા, તો આજે સુરતની અંદર પીપી સવાણી ગ્રુપ દ્વારા ચાલીસ હજાર કરતા વધારે વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનો યજ્ઞ ચલાવી રહ્યા છે. અહીંથી ગયા તો, અહીંયા ને અહીંયા બેઠા હોત તો. એટલે બહાર નીકળવું ભણવા માટે પણ અને કમાવા માટે પણ. અહીંયા જેટલી માવડીઓ બેઠી ને, મારે તમને એ કહેવું છે કે દીકરાને બેંગ્લોર નોકરી મળતી હોય તો જવા દેવો, એને બહાર ક્યાંક નોકરી મળતી હોય. કેટલી બહેનો આપણે આખો ખાતા અડધો ખાવું પણ ક્યાંય જાવું નથી, જવા દેવો બિચારાને, કારણ કે પ્રગતિને ક્યારેય અટકાવી ના શકાય, એને હંમેશા બહાર મોકલવો. હું ઘણી વખત જોઉં, આપણી ગુજરાતની જેટલી હોસ્પિટલો છે ને, તમે નજર નાખજો, એમાં ખાસ કરીને મોટી મોટી હોસ્પિટલ, એમાં નર્સ તરીકે તમને હંમેશા કેરળની બહેનો જોવા મળશે, સાઉથ ઇન્ડિયા, દક્ષિણ ભારતની બહેનો. હવે નર્સ તરીકે પગાર કેટલો આપતા હોય? દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, કદાચ પચીસ હજાર. પંદર હજાર કે વીસ હજારના પગાર માટે એ છેક દક્ષિણ ભારતથી અહીંયા આવે છે. તો આપણે કમાવા માટે ને અભ્યાસ માટે દૂર જવું. વલ્લભભાઈ ગયા, એ પેલા રાજકુમારની સાથે ગયા. વલ્લભભાઈ પોતાના અનુભવમાં એવું લખે છે કે હું લંડન પહોંચ્યો ને ત્યાં સુધીમાં મને દરિયો લાગ્યો હતો. દરિયો લાગ્યો એટલે એનો મતલબ શું ખબર છે? દરિયો સૈદો નહોતો, કારણ કે વહાણમાં મુસાફરી કરવી ને એ અલગ છે. એમાં તમારા પેટમાં સતત આમ ઉછળકૂદ ઉછળકૂદ થયા કરે, એટલે વ્યક્તિને ઉલટી થાય, તકલીફો પડે, માથું દુખે, આ બધું વલ્લભભાઈને થયું. એ ત્યાં લંડન પહોંચ્યા, રહેવાની હજી કોઈ વ્યવસ્થા જ નહોતી. મિડલ ટેમ્પલ કોલેજની અંદર એનું એડમિશન હતું, જ્યાંથી એને બેરિસ્ટર બનવાનું હતું, પણ રહેવાની કોઈ વ્યવસ્થા નહીં. એટલે હવે શું કરવું? તો એ વખતે વલ્લભભાઈ એમણે પેલા સાથે હતા જે રાજકુમાર, એ રાજકુમારને કીધું કે મારી રહેવાની કાંઈ વ્યવસ્થા નથી. રાજકુમાર કે એમાં શું ચિંતા કરવાની હોય, આવતા રહ્યો મારે ભેગા.
વલ્લભભાઈ કે પણ તમે ક્યાં રહેવાના? હોટલમાં, બધું બુકિંગ બુકિંગ છે, આપણી ઓળખાણ છે, આવો. વલ્લભભાઈએ પોતાનો થેલો ઉપાડ્યો અને પેલા રાજકુમારની સાથે સાથે એ હોટલની અંદર પહોંચી ગયા. બેસિલ કે એવું કઈ હોટલનું નામ હતું, અને ત્યાં રોકાણા. એક રાત રોકાણા, પણ હોટલની જે જાહો જલાલી હતી ને, એટલે વલ્લભભાઈને તરત થયું ખારું આનું ભાડું કેટલું હોય છે. એટલે બીજે દિવસે તપાસ કરી કે હોટલનું ભાડું શું છે, અને ભાડું સાંભળીને નક્કી કરી નાખ્યું કે અહીંયા રહેવાય નહીં, આજ મારે બધો ભણવાનું જે કંઈ પણ હું બચત કરીને લાવ્યો છો આ મહિનામાં પૂરું કરી દેશે એટલું ભાડું છે. ઓલો તો રાજકુમાર છે, મારો બાપ થોડોક રાજકુમાર છે, મારા બાપા ખેડૂત છે, એ કંઈ આપી શકે એમ નથી. બીજા દિવસે પોતાના બિસ્તરા પોટલા ઉપાડ્યા, રાજકુમારને મળવા ગયા અને રાજકુમારને મળીને કીધું ભાઈ હું અહીંયા રહી શકું એમ નથી. રાજકુમારે એમને કહ્યું કે તમે ચિંતા ન કરો, હું વ્યવસ્થા કરી દઈશ. પણ આ વલ્લભભાઈ પટેલ હતા, બીજાનો ઉપકાર પોતાના માથે કેમ લે, એ ના પાડી દીધું કે નહીં, હું મારા ખર્ચે રહીશ. ઓલાએ પૂછ્યું પણ વ્યવસ્થા? કઈ નહીં, હું ગોતીશ. લંડન જેવું શહેર અને એમાં કોઈ વ્યવસ્થા નહીં, પણ નીકળી ગયા કે હું વ્યવસ્થા કરી લઈશ મારી રીતે. હોટલ એને છોડી દીધી હતી. આ ઘટના ઉપરથી એક બીજી બાબત એ શીખવી.